જય ભીમ, જય સંવિધાન. સાથીઓ, રાજકોટ શહેર અને જિલ્લાના તમામ અનુસૂચિત જાતિના સંગઠનો, આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, તમામ લોકોને મારો મેસેજ કે બહોળીથી બહોળી સંખ્યામાં આવતીકાલે પંદર દસ બે હજાર પચીસના રોજ બુધવારે સવારે અગિયાર કલાકે કલેક્ટર કચેરી પાછળના ગેટે આપણે ભેગા થઈ અંદરના ગ્રાઉન્ડમાં રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવાનું છે. કારણ કે આખા ભારતમાં જો આ મનુવાદી વ્યવસ્થાનો, મનુવાદી લોકોનો, મનુવાદી જે લોકો છે, ભારત દેશની સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટના Chief Justice of India B R Gavai, જે ભારતના પ્રથમ બૌદ્ધિસ્ટ જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા છે, એની ઉપર જૂતું ફેંકીને મનુવાદીઓએ આ બૌદ્ધ સમાજને, ભારતના સંવિધાનને અને ભારતના દલિતોને, બાબા સાહેબની આંબેડકરની વિચારધારાને ચેલેન્જ કરી છે કે તમે કોઈ પણ હોદ્દા ઉપર પહોંચી જાઓ, અમે તમારી જે વર્ણ વ્યવસ્થા અમે લાગુ કરવાના છે એમાં તમારી શું ઓકાત છે અમે તમને બતાવશું. એટલે તમે તમને ડરાવવા ધમકાવવાના દરેક પ્રકારના લોકો પ્રયાસો કરી રહ્યા છે. આ પ્રયાસોને નિષ્ફળ કરવા હોય તો તમારે તાકાતથી આનો વિરોધ કરવો પડે. એ જે ભાષામાં સમજે છે એ ભાષામાં જવાબ દેવા પડે. એ તો દિલ્હીના લોકો નબળા પડે, બાકી ગુજરાતનો કોઈ આવો માઇકો લાલા એ હોત અને આવું જૂતું ફેંક્યું હોત તો એની એની નાની અને હાથ પેઢી એને આ યાદ ધરાવી દે. પણ આપણે ગુજરાતની અંદર ભારતના સંવિધાનને લાગુ છે. ગુજરાતની અંદર આવા કોઈ જાતિવાદી કીડાઓ નથી. કદાચ નાના નાના ગામડાઓમાં જે કંઈ ષડયંત્રો કરતા હોય, જે લોકોને હેરાન કરતા હોય, ગુજરાતના ઉજળા ભવિષ્ય માટે અનુસૂચિત જાતિના એસસી, એસટી, ઓબીસીના કર્મચારીઓ, અધિકારીઓ ઉપર કોઈ ભવિષ્યમાં આવા જૂતા ન ફેંકે, મનુવાદી લોકો એને હેરાન પરેશાન ન કરે, જાતિ કરીને કણદગત ન કરે, એના માટે ભેગા થઈને બહોળીથી બહોળી સંખ્યામાં આપણે વિરોધ નોંધાવવો પડે. આપણે સંવિધાનને જીવતું રાખ્યું હોય તો સંવિધાન માટે જે પણ આપણે કરવું પડે એ વિરોધ કરવો પડે, આંદોલન કરવું પડે, રેલીઓ કરવી પડે, સભાઓ કરવી પડે. જે કાંઈ તંત્ર ભાષામાં જે મનુવાદી લોકો સમજતા હોય એ ભાષામાં એને જવાબ આપવો પડે, આપવો પડે ને આપવો જ પડે. તો એના માટે સંગઠિત થઈને આવતીકાલે તમામ મારા રાજકોટ શહેર, જિલ્લાના આજુબાજુ વિસ્તારના, શાપર વેરાવળ, પારડી વેરાવળ, ગોંડલના તમામ આજુબાજુ વિસ્તારના તાલુકાના તમામ ભીમબંધુઓ, આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, તમામ સંગઠનના મિત્રોને આહવાન છે, આવતીકાલે સવારે અગિયાર કલાકે હાજરી આપે. બાબા સાહેબના સંવિધાનને જીવિત રાખવા માટે અને સંવિધાનના સન્માન માટે કાલે આપણે એકત્રિત થશું. જય ભીમ, જય ભારત.